રામ રામ ડાયરાને જય માતાજી મિત્રો, નવા બ્લોકમાં સ્વાગત છે તમારા બધાયનું. ને અટાણે આપણે ન્યૂ બ્લોક લઈને આવી ગયા છે અને પશુને ચારો નખાઈ ગયો તો પાણી પવાઈ ગયા હતા. અને આજે એક ખુશીની વાત છે, કારણ કે મિત્રો જોઈ લ્યો તમે વાહે એટલું અડાણ ભર્યું છે અને જોઈ શકો છો આપણે નાની હતી ત્યારનો આપણે યુટ્યુબ ચેનલમાં વિડીયા છે, નાની હતી ત્યારના ત્યારની આપણે પારીને વીજળી હતી ને હજી ત્રણ વર્ષ થઈ નથી મિત્રો. અને ઊભી થાય એટલે બતાવું કેટલીક ભરાણી અડાણે કેમ બાકી એમ ભરાણી. ને જોઈએ હવે વાસડો આવે કે વાસળી જે આવશે એ દૂધ લઈને આવશે મિત્રો. હવે જોઈ લ્યો, આગળ તમને ઊભી થાય એટલે બતાવું. જોઈ લ્યો મિત્રો કેમ ભરાણી, બાકી બ્રાઝિલને ટૂંકું પડે એમ ભરાણી. આગળ રખડતી હતી, બાંધી હતી ને ફીફી નાખી હેઠે, કેમ કે બે તો આસરમાંથી ઘંટું નીકળી જાય મિત્રો, એટલે ફીફી નાખવી પડે ને એવું બધી સારવાર કરવી પડે. ને ઢોર વ્યાઈ જમ હોય ત્યાં આગા પાછું ન થવાય, કારણ કે એને મદદની જરૂર હોય આપણી, એટલે આપણે થોડી ઘણી મદદ કરી નાખી. હેઠે ધૂળ સારી નાખી, આપણે માંડવિયા હેઠે ધૂળ આવે એ ધૂળ સારી થોડીક સારી નાખી દીધી. જોઈ લ્યો બાકી કેમ ભરાણી, બ્રાઝિલને ટૂંકું પાડો. જોઈ લ્યો મિત્રો, હજી ત્રણ વર્ષની ઓળખી થઈ થઈ છે, હજી ત્રણ વર્ષની પંદર દી પહેલાં ત્રણ વર્ષ થઈ, ત્રણ વર્ષ ને પંદર દીની થઈ ને ત્યાં વ્યાઈ ગયા હાથ ફાઇનલ આજ વ્યાઈ ગયા. એ હવે જોઈએ હું આવે. બાકી તો તમે જોઈ શકો છો તમે એમાં સાયણો રહ્યો, સાયણામાં સારી સારી નાખી મિત્રો, કેમ કે સાયણામાં સારી સારી નાખો એટલે ખરી અલા કુસો ન હોવું જોઈએ, કુસો આવે તો આસરમાં લાગે તો ખોટું લોહી નીકળે, હેરાન થાય પછી ગા. જોઈ લ્યો બાકી બ્લોકમાં સુધી બન્યા રહેજો, હું આવે હું નહીં જોઈએ. હવે બેહી ગઈ છે ગાયમાં તો જોઈ શકો છો તમે મિત્રો. અને અટાણે પરપોટો આવી ગયો છે, પરપોટો આવ્યો, ખરિયા આવી ગયા છે, ખરિયાનો પરપોટો ફૂટી ગયો. હાલો હવે ખેંચી લઈએ, ફૂટી ગયો, ઊભી ન કરાય. નહીં નહીં કંઈ નહીં થાય હવે, નહીં નહીં એવું લાગે ડૉક્ટરને બરકી લઉં, બાકી કોઈને બરકવાનું છે નહીં, અનુભવી એક માણસ છે એને બરકી લેવું, એટલે ડૉક્ટર અડધા ડૉક્ટર છે એને બરકી લેવું હાલ છે, બીજું કોઈ ઉપાધિ વાળું કોઈ છે નહીં. હવે ઊભી થઈ જાય તો ઉપાધિ વાળું છે, જોઈએ. ખરિયા આવી ગયા છે, ઝોરિયામાં દેખાય. લોકમાન સુધી બન્યા રહેજો મિત્રો.
હે નબળી હે ને જરાક. વાસડો આવ્યો મિત્રો, વાસડો વ્યાઈ ગઈ છે ફાઇનલી. જોઈ શકો છો તમે, જોઈ લેજો, વ્યાઈ ગઈ કમ્પ્લેટ. બાત બાત જરીક દુબરી હે, પણ હજી સત્રી મહિનાની થી તા વ્યાઈ ગઈ. વહેલી આવી જત, પણ હજી શરીર નાનું પડતું હતું, હજી તો નાનું પડે, પણ હાલે વ્યાઈ ગઈ છે કમ્પ્લેટ. જરી આડી પડી જાય થોડીક વારમાં. ભરાણી હારી હો અઢાર. મિત્રો કમ્પ્લેટ વ્યાઈ ગઈ છે ગાય, અને હવે આપણી પાસે એક જ ગાય છે, એટલે વાસડો આવ્યો છે. અને આમાં ગીર ક્રોસનું બીજદાન મેલાવેલ હતું, કારણ કે ગીર ક્રોસનું બીજદાન અટાણે ડિમાન્ડ બહુ છે ગીર ક્રોસની. સારી ગા લેવા જાવ તો એક લાખ, દોઢ લાખ, બે લાખ, અઢી લાખ, ત્રણ લાખ, બહુ ડિમાન્ડ છે મિત્રો. જેવી ગા જેવી બ્રીડ તે કાયદેસર કમ્પ્લેટ અને વ્યાઈ ગઈ છે. અને હવે દોવાનું હે, હવે દોવામાં જ કાંઈ થાય મિત્રો, કેમ કે પહેલું વેતર હોય એટલે બહુ કાંઈ થાય. હવે જોઈએ હોજું નીકળે કે પછી અકોણું કે વાયડું, આપણે ભાઈ ગવે. હાલો તો હવે જોઈએ શું થાય. કમ્પ્લેટ વ્યાઈ ગઈ અને જળ પાડવાની બોટલ પણ અડધી પાઈ દીધી છે. એટલી જળ ગમે એ પશુ જાય મિત્રો, જળ પાડવાની બોટલ પાઈ દેવાય. અને ગર ને તેલ ને ખાંડ ને ઘૂઘરી ને, ઘૂઘરી એટલે બાજરાની બને એ ઘૂઘરી ને બધી એવી રીતના અનેક ખોરાક કરી દેવાનો, એટલે જેથી કરીને સારું રહે ગાયને. અને વ્યાઈ ગઈ કમ્પ્લીટ. તો બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહ્યો. કેવી દોવામાં હાલ દોવાનું ચાલુ કરીએ, હવે કેવી વાયડી નીકળે જોઈએ, પછી તમને કહે, કેમ કે કેમેરા પકડવાળું કોઈ છે નહીં, હાલ છે પછી તમને કહે. તો મિત્રો કમ્પ્લીટ ધોવાઈ ગઈ અટાણે. માંડવી નાખ્યું, થોડું થોડું ખાઈને ખાણે દઈ દીધું દોઈને, કારણ કે પહેલાં થોડી ઘણી પહેલું એટલું એટલે કાંઈ તો કરાવે. બંબુ અહીં નાખ્યું, ત્યાંથી અહીંથી ડાયરેક્ટ ગાને આડી ઊભી રાખી, ત્યાંથી બંબુ નાખ્યું ને માડું રાખ્યું પહેલી વાર. પછી ખાલી ફોડ નાખ્યા, પહેલી વાર પહેલી હેડ ફોડવાની ફોડ નાખી. ત્યારે આશ્રમ ત્યારે આશ્રમમાં કમ્પ્લેટ આવે હેડું, કંઈ ફુવારો નથી થતો, કમ્પ્લેટ છે બધું. પછી મિત્રો મેલ દીધી હતી, પછી બે કલાક જવા દીધી, બે કલાક બેઠી. પછી પાછો હું આવ્યો, હું પાણી ભરવા ગયો હતો. પછી પાછું બે વાગ્યે, ઓલા અઢી વાગ્યે, અઢી પોણા ત્રણે અટાણે અઢી દોઈ એટલે નોંધણું બાંધી ને એટલે વાસણો થોડી નોંધણું બાંધી લીધું અને વાસણાને એક આસે ધોવરાવી દીધો. અને અટાણે હલી નહોતી મિત્રો, જરાક આમ બેસી જતી હતી એવું કરતી હતી, એટલે એકવાર નમતી હતી, આમ નમે આવે નમે આવે એમ બેસી જતી હતી. પણ એ તો બે દી થઈ તો રેડી થઈ ગઈ, વાંધો ન આવે. બાકીને વાસણો હે તો વાસણો છોડીને પછી બાંધી દેવાનું નોંધણું કમ્પ્લીટ. હવે એક ટણ દોવાઈ ગઈ કમ્પ્લીટ, એટલે બહુ વાયડી નથી થઈ જરાય. એ પેલું તો થોડું ઘણું તો કરતી હોય, પણ બહુ વાયડી નથી મિત્રો, જરા કે વાયડી છે જ નહીં એમ. હા હા હોજી બકરી જેવી છે. ને અટાણામાં આસર પકડી હેડ ફોલ્યો તો કંઈ ન બોલે. હવે દોવાઈ ગયો, હવે સાંજે પછી દોઈશું, પછી કાલે સવારે દોવું, કાલે સાંજે દોવું તો કમ્પ્લીટ રાગે સડી જાય, રેડી થઈ જાય. પછી આ બધું સાફ થઈ જાય, કેમ કે અટાણે તો આડે ધડ બધું પીડ્યું, કારણ કે ગાય આઈ હોય અને જર પડે નહીં ત્યાં સુધી કંઈ ચોખ્ખું થાય નહીં, જર પડે પછી ગાને નવરાવવાની એવું બધું હોય છે. જોઈ શકો છો બાકીને તમે વાસણો પણ વાસણાને ધોરાઈ દીધો એક દોઢ આસર, એક આસર આખો ધોવરાવ્યો અને એટલે આખો એટલે આખો જ ન ધોવરાવો નહીં, પણ એમાં થોડુંક ધોવરાવું ને એ પ્રમાણે ધોવરાવ્યું વાસણાને દોઢક લીટર એટલે લીટર દોઢ લીટર જેવું ધોવરાવ્યું અને બાકીને દોઢક લીટર જેવું દોયું, દોઢ બે લીટર દોયું. એટલે હજી તો એટલો પાવર છે, હવે કેટલું દૂધ કરે એ તો આગળ ન ખબર પડે, મહિનાથી કેડે ખબર પડે, જોઈએ. ને વાસણો પણ ઠેકડા મારે. હાલો હવે ઢોર પાઈ લઈએ ને આને પણ પાઈ લઈએ. નવા દિવસના રામ રામ બધા મિત્રોને. મિત્રો પછી આપણે કાલે ટાઈમ નતો મળ્યો શૂટ કરવાનો, પછી હાન પડી ગઈ હતી એટલે અંધારું હોય એટલે હરખું દેખાય નહીં. ને અટાણા જોઈ શકો છો એમણે ઊભી અને બે ગા હોય ને ત્રણ ટાણા દોવાની હોય, પણ કામની હોય મિત્રો બે જ ટાણા દોવાની થાય. બાકી ગા આવે એટલે ત્રણ ટાણા દોવી પડે, પણ હમણાં ટાઈમ નથી મળતો એટલે બે ટાણા દોઈએ હાલે એ તો, એટલે બહુ વાંધો ન આવે હાલે. અને મિત્રો બાકીને બે ટાણા દોઈએ કમ્પ્લીટ ઊભી રહે, વાંધો કંઈ છે નહીં. હા હોજી છે મિત્રો ને કંઈ હલતી નથી. બાકી તો વાહણો આડો રાખવો પડે ને ખાટલો રાખવો પડે ને પાડવી પડે ને એવું બધું કરવું પડે, તોય કંઈ કંઈક પાટા મારી લીધી. આને એમ નહીં મિત્રો, ડાયરેક્ટ નોંધણું બાંધીને બે જ જવાનું. હા હોજી છે મિત્રો. અને વાછરડું જોઈ શકો છો, જોઈ લ્યો. બાકી આવ્યું તે કારું દેખાતું હતું, અટાણે થઈ ગયું લાલ, જે બરૂન જેવું થઈ ગયું લાલ, એટલે ગોરો વાસડો છે ગોરો. ને બાકીને ગા જોઈ શકો છો તમે. હવે દોવાનો ટાઈમ થઈ ગયો, વાકડી ખાણ પલાળી દઉં અને પછી એક ગા અને આ બે ભેહું દોઈ નાખીએ ત્રણેય, પછી જાય દૂધ ભરવા. અને અટાણા અને પાઈને બધાને નેણ નાખી દઈએ ને ખાણ પલાળીને નીણ નાખી દઈએ. તો આજનો બ્લોગ આ જ પૂરો કરીએ મિત્રો. તો આજના માટે એટલું રાખીએ મિત્રો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. રામ રામ ડાયરાને.